નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનામાં શ્રમિકોના મોત બાદ તંત્રએ નિર્ણય કર્યો છે. તો ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં જે ગામમાં શ્રમિકોના મોત થશે ત્યાં સરપંચ જવાબદાર રહેશે. તો શ્રમિકોના મોત બાદ બે ગામના સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો તલાટી મામલતદાર સહિતના અધિકારીઓ પર કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા ન કરવામાં આવી. અનેક પ્રશ્નો છે. શ્રમિકોના મોત થયા જેમાં ભેટ અને વેલાડા ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
એક બાજુ તમે જ કહો છો દોઢસો થી બસો અરજીઓ છે.
સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટનામાં શ્રમિકોના મોત બાદ તંત્રએ નિર્ણય કર્યો છે, જેમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં જે ગામમાં શ્રમિકોના મોત થશે ત્યાં જવાબદાર સરપંચ રહેશે અને આ સાથે જ બે સરપંચને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. તો શ્રમિકોના મોત બાદ બે સરપંચને સસ્પેન્ડ કરાયા. તલાટી મામલતદાર સહિતના અધિકારીઓ પર કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા ન કરવામાં આવી તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ભેટ અને વેલાડા ગામના સરપંચને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો સુરેન્દ્રનગરમાં જે ઘટના બની છે જેમાં બે બે સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શ્રમિકોના મોત બાદ બે સરપંચોને સસ્પેન્ડ કરાયા હતા. શ્રમિકોના મોત બાદ બે ગામના સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને આ અંગે વાત કરીએ કે તલાટી મામલતદાર સહિતના અધિકારીઓ પર કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા ન કરવામાં આવી. તો ઘટના અંગે વાત કરીએ કે ભેટ અને વેલાડા ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે જેમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટના ઘટી હતી અને તે બાદ શ્રમિકોના મોત બાદ તંત્રએ નિર્ણય કર્યો હતો. તો ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં જે ગામમાં શ્રમિકોના મોત થશે ત્યાં સરપંચ જવાબદાર રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો. આ બાદ શ્રમિકોના મોત બાદ બે ગામના સરપંચોને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. તલાટી મામલતદાર સહિતના અધિકારીઓ પર કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા ન કરવામાં આવી અને ભેટ અને વેલાડા ગામના સરપંચને આ મુદ્દે સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો બે સરપંચ હાલ સસ્પેન્ડ થયા છે. ગેરકાયદેસર કાર્બોસેલની ઘટના અંગે વાત કરીએ કે ખાણોમાં દુર્ઘટનામાં શ્રમિકોના મોત થયા હતા અને આ બાદ નિર્ણય કરવામાં આવ્યો. જે ગામના શ્રમિકોના મોત થશે ત્યાં જ સરપંચ જવાબદાર રહેશે તેવો નિર્ણય કરવામાં આવ્યો.
આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની ઘટના જેમાં શ્રમિકોના મોત થયા અને તે બાદ બે સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા, શું વધુ અપડેટ?
ખાસ કરીને Surendranagar જિલ્લાના મૂળી, થાન અને જે સાયલા પંથક આવેલા છે ત્યાં બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે. Surendranagar જિલ્લાની જે પેટાળની જમીન આવેલી છે, મૂળી અને થાન પંથકની, ત્યાંની પેટાળની જમીનમાંથી કાર્બોસેલ મળી આવે છે. ખનીજ માફિયાઓ દ્વારા આ કાર્બોસેલની સતત ચોરી કરવામાં આવી રહી છે અને ખાણોમાં ગેરકાયદેસર રીતે મજૂરોને ઉતારી અને ત્યારબાદ ચોરી કરવામાં આવતી હોય છે અને કરોડો રૂપિયાનો કાળો કારોબાર કરવામાં આવતો હોય છે. પરંતુ આ મુદ્દે હવે તંત્ર છે તે સફાળું જાગ્યું છે. ખાસ કરીને હવે Surendranagar જિલ્લામાં તંત્ર દ્વારા એ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે કે Surendranagar જિલ્લામાં જે ગામોમાં ખનીજ ચોરી ચાલી રહી છે તેના જવાબદાર માત્ર સરપંચ રહેશે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લામાં જે થાન અને મૂડી પંથક આવેલો છે ત્યાં બે સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ભેટ અને વેલાડા ગામના સરપંચોને તાત્કાલિકપણે ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. Surendranagar જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ પ્રકારનો નિર્ણય કરી અને બંનેને ફરજ મુક્ત કરી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લામાં સતત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ખાણ ખનીજ હોય કે અન્ય પ્રવૃત્તિ હોય, Surendranagar જિલ્લામાં આવા પ્રકારની પ્રવૃત્તિ સામે હવે તંત્ર પણ લાલ આંખ કરી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે મહત્વની વાત એ છે કે Surendranagar જિલ્લામાં જે ગેરકાયદેસર ખનીજની ચોરી ચાલી રહી છે તેમાં માત્ર સરપંચ જવાબદાર હોવાનું હાલ તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. પરંતુ ગામમાં ફરજ બજાવતા તલાટી હોય, મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય, પોલીસ વિભાગ હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય, તેમની સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. વેલાડા અને જે ભેટ ગામે મજૂરોના ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં મોત થયા હતા તેમાં માત્ર સરપંચને સસ્પેન્ડ કરી અને તંત્ર છે તે પોતાની કામગીરીથી સંતોષ માની રહ્યું છે. પરંતુ ખરેખર તો જવાબદાર તો એ ગામના તલાટી પણ છે, પોલીસ અધિકારી પણ છે, મામલતદાર પણ છે અને પ્રાંત અધિકારી પણ છે. ગેરકાયદેસર આટલી મોટી કરોડો રૂપિયાની કાળો કારોબાર ચાલી રહ્યો છે તે બધા જાણે છે, છતાં પણ આ સરપંચ સામે કેમ કાર્યવાહી તે એક સળગતો સવાલ છે. સરપંચો આજે સુરેન્દ્રનગરના મૂડી તાલુકામાં ભેગા થવાના છે અને આ મુદ્દે સરકાર સામે અને જે તંત્ર દ્વારા કરવામાં આવેલા નિર્ણય છે તેની સામે લડી લેવાના મૂડમાં હોય તેવું હાલ લાગી રહ્યું છે. જી,
ફઝલ, અહીં પ્રશ્ન એ છે કે શું સરપંચને સસ્પેન્ડ કરવાથી તલાટી અને મામલતદારની જે ફરજ આવે છે તે પૂરી થઈ જાય છે, કેમ કે તેમના પર કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તેવું કહેવામાં આવી રહ્યું છે?
ખાસ કરીને જે Surendranagar જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી છે તેમાં માત્ર હવે સરપંચો જવાબદાર રહેશે તેવો નિર્ણય તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે અને બે જેટલા સરપંચોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
સરપંચ તો ચૂંટાયેલા હોય છે, પરંતુ જે તલાટી હોય છે, મામલતદાર હોય છે, પ્રાંત અધિકારી હોય છે, પોલીસ વિભાગના અધિકારીઓ હોય છે, તે તો સરકારના કર્મચારી છે, અધિકારી છે. આ બધું જાણતા હોવા છતાં પણ Surendranagar જિલ્લામાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આ જે બે સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમને ખાણ ખનીજ વિભાગ અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં જાણ કરી હતી કે અમારા ગામોમાં ગેરકાયદેસર ખનીજની ચોરી ચાલી રહી છે, ખાણો ચાલી રહી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતા આ ગામોમાં ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણોમાં દુર્ઘટના સર્જાઈ અને છ જેટલા મજૂરોના મોત નીપજ્યા. ત્યારે આ મુદ્દે હવે તંત્ર દ્વારા જે સરપંચે તલાટ જે સરપંચે કલેક્ટર અને ખાસ કરી તંત્રને જાણ કરી હતી તે જ સરપંચને સસ્પેન્ડ કરી નાખવામાં આવ્યા છે. સામે તેમના અધિકારીઓ ગણવામાં આવતા તલાટી હોય, પ્રાંત અધિકારી હોય, તેમની સામે હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરી. એટલે જેટલા સરપંચ ગામોમાં જવાબદાર હોય છે તેટલા તલાટીઓ અને ગ્રામ સેવકો અને ખાસ કરીને જે મામલતદાર પ્રાંત અધિકારીઓ હોય છે એમના સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી આ સરપંચોની માંગણી છે. કારણ કે જે કાર્બોસેલની ખાણો ચાલી
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.
હાલ.